જામનગરમાં સૌરાષ્ટ્રની સોળ ટીમો વચ્ચે રસા ખેંચની સ્પર્ધા યોજવામાં આવી હતી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંક્રમથી યોજાયેલી આ સ્પર્ધામાં કુલ સોળ ટીમોએ ભાગ લીધો હતો જેમાં દરેક ટીમમાં નવ ખેલાડીઓનો સમાવેશ થાય છે સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓ જેમ કે સુરેન્દ્રનગર અમરેલી જામનગર દેવભૂમિ દ્વારકા મોરબી રાજકોટ કચ્છ જુનાગઢ ગીર સોમનાથ અને પોરબંદર સહિતની તમામ જિલ્લાઓની ટીમનો સમાવેશ થાય છે આ સ્પર્ધામાં

અલગ અલગ વહી તમામ ટીમો છે એ અહીંયા પાર્ટિસિપેટ થઈ છે અને આગળ ઉપર સૌરાષ્ટ્ર ઝોન વિજેતા બની અને પ્રથમ અને દ્વિતીય નંબરની ટીમો છે એ રાજ્ય કક્ષાએ સરકાર શ્રીનું જે આયોજન હશે ત્યાં આગામી દિવસોમાં ભાગ લેવા માટે જશે